શહેરનો વિસ્તાર અને વસ્તી વધતા જૂની અને જાણીતી પેઢીઓની શાખાઓ શહેરના જુદા જુદા વિસ્તારોમાં કાર્યરત છે. લોકોને પોતાના વિસ્તારમાં સુવિધા મળે તે માટે આ નિર્ણય પણ આવકારદાયક છે. શહેરના સૌથી જૂના દવે દાદાનું નામ માત્ર જૂની પેઢી જ નહીં અને નવી પેઢી માટે પણ જાણીતું છે. શાસ્ત્રીનગર ખાતે આવેલી દવે મીઠાઈવાળાને ત્યાં સાંજે ઊંધિયું અને દહીંવડાની ઘરાકી નીકળી હતી. આમ તો દિવસભર વેચાણ થાય છે, પરંતુ સાંજનો માહોલ જ અલગ હોય છે. આ વર્ષે મંદી અને મોંઘવારીની અસર હોય છતાં પણ તહેવારોની ઉજવણીમાં ક્યારેય કચાશ હોતી નથી. અહીં પ્રતિ કલાકે ઊંધિયું અને દહીંવડા કેટલા વેચાય છે એની કોઈ ગણતરી જ હોતી નથી તેમ યશભાઈ દવેએ જણાવ્યું હતું.
દવે મીઠાઈમાંથી યશ ગોપાલભાઈ દવે. હું અત્યારે ચોથી પેઢીએ બિઝનેસ કરી રહ્યો છું. આ ભાવનગરની જનતામાં આજે શરદ પૂનમના તહેવાર નિમિત્તે ભાવનગરની જનતા ઊંધિયું છે, દહીંવડા છે, ગુલાબજાંબુ આવી અનેક વસ્તુ આરોગી રહી હોય. એમાં અમારે ઘણા વર્ષોથી મેઇન સ્પેશિયાલિસ્ટ આઇટમ અમે ચીકુનો હલવો બનાવીએ છીએ, એ પણ અમે આજે ભાવનગરની જનતાને પીરસ્યો. માહોલ થોડો સારો છે, પણ બહુ ઓછો માહોલ છે.